ખંભાળિયાના જાણીતા અને સેવાભાવી ડૉક્ટર પીવી કંડોરિયાએ હાલમાં માવઠાના ભારે વરસાદના કારણે આર્થિક સંકટમાં મુકાયેલા ખેડૂતોની દીકરીઓ માટે એક અત્યંત પ્રશંસનીય અને માનવતાવાદી નિર્ણય લીધો છે. ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાનના પગલે સર્જાયેલી ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડૉક્ટર કંડોરિયાએ સંકટના આ સમયમાં પંદર દીકરીઓ માટે તારણહાર બનવાનો નિર્ણય કર્યો છે. ખંભાળિયા સ્થિત ડિવાઇન ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજમાં અભ્યાસક્રમમાં પ્રવેશ લેનારી કુલ પંદર દીકરીઓની પ્રથમ વર્ષની ફી સંપૂર્ણપણે માફ કરવાનો નિર્ણય ડૉક્ટર કંડોરિયાએ જાહેર કર્યો છે.
હું ડૉક્ટર પીવી કંડોરિયા, જામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. હવે ખાસ મારે એ જણાવવાનું કે હમણાં ખેડૂતોની પરિસ્થિતિ જોઈ મેં અને હમણાં કમોસમી ખૂબ જ વરસાદ વરસી રહ્યો હતો અને ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે. તો હું આજે ગ્રાઉન્ડ લેવલે બેસું છું, બહારથી પ્રેક્ટિસ કરું છું, જામ ખંભાળિયા આપણી હોસ્પિટલ છે. તો મને એવો વિચાર આવ્યો કે ગરીબ ખેડૂતો તથા ગરીબની દીકરીઓને હું શું મદદ કરી શકું? તો આપણી એક ડિવાઇન ઇન્સ્ટિટ્યૂટ છે, નર્સિંગ કોલેજ છે આપણી. તો મેં વિચાર્યું કે કોઈ પણ પંદર દીકરીઓને આપણે એએનએમનો જે કોર્સ ચાલે છે, બે વર્ષનો કોર્સ હોય છે, જેની જનરલી ફી પાસઠ હજાર હોય છે. તો મેં વિચાર્યું કે મારા ટ્રસ્ટ, એક બીજું ટ્રસ્ટ છે Bhagwati Education and Charitable Trust, એમાંથી હું ડિવાઇન નર્સિંગ કોલેજને પચાસ હજાર રૂપિયા આપું, જેથી કરીને આ ગરીબ દીકરીઓની ફી પચાસ હજાર સુધીની એમાંથી માફ થઈ જાય. અને જો ગરીબ દીકરીઓ ભણશે, આ એએનએમનો કોર્સ કરશે, તો government હોસ્પિટલ છે કે પીએચસી સેન્ટરમાં એ જોબ મળશે અને પોતાની રીતે એ સશક્ત થઈ અને પોતાની રીતે કમાતી થઈ જશે, તો એના ફેમિલીને પણ મદદરૂપ થઈ શકે. એટલા માટે મેં આ માટે વિચાર્યું છે કે આવું કંઈક કરું અને દીકરીઓને મદદ કરું. થઈ ગયું.